દરેક મનુષ્યના જીવનમાં ક્યારેક ને ક્યારેક દુઃખ, પરેશાની કે બે રસ્તાવાળી એવી પરિસ્થિતિ આવે છે, જ્યારે કયો માર્ગ પસંદ કરવો તે સમજાતું નથી. આવા સમયે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનો ઉકેલ છુપાયેલો છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ સાંભળવાથી તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને તમે ખૂબ શાંતિ અનુભવશો. કહેવાય છે કે ગીતાને વાંચવાથી કે સાંભળવાથી તમારા બધા જન્મોના પાપ આ જ જન્મમાં સમાપ્ત થઈ જાય છે. ભગવાન શ્રીકૃષ્ણએ પોતે અર્જુનને ઉપદેશ આપ્યો હતો, જે ભગવદ્ ગીતાના રૂપમાં પ્રસિદ્ધ છે. ભલે આ ગ્રંથ જૂનો છે, પરંતુ આજના સમયમાં પણ તે તમારી બધી પરેશાનીઓનો ઉકેલ આપી શકે છે. ક્રોધ અને નિયંત્રણ. ક્રોધ મનુષ્યને નરક તરફ લઈ જનારું દ્વાર છે. ક્રોધ કરવાથી વ્યક્તિનું મન અશાંત થઈ જાય છે. તે આવેશમાં આવીને ઘણીવાર પોતાનું જ નુકસાન કરી બેસે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્યે ક્રોધ કરવાથી બચવું જોઈએ. ભલે ગમે તેટલો ક્રોધ કેમ ન આવે, સ્વયંને શાંત રાખવાનો પ્રયાસ કરો. આ સંસારમાં આજે જે તમારી પાસે છે તે કાલે કોઈ બીજાનું હતું, પરમ દિવસે કોઈ બીજાનું હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જ જશો. મન પર નિયંત્રણ. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન વાયુની જેમ ચંચળ હોય છે. આ મન જ છે જે મનુષ્યને કામ વાસનાઓ તરફ ભટકાવતું રહે છે. જો જીવનમાં સફળ બનવું છે તો મન પર કાબુ કરવો ખૂબ જરૂરી છે. મનને વશમાં કરવાથી દિમાગની શક્તિ કેન્દ્રિત થાય છે, જેનાથી કાર્યોમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જે વ્યક્તિએ પોતાના મન પર કાબુ મેળવી લીધો તે મનમાં પેદા થતી નકામી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ દૂર રહે છે. સાથે જ વ્યક્તિ પોતાના લક્ષ્યને પણ સરળતાથી પ્રાપ્ત કરી લે છે. જો મન વશમાં નહીં કરો તો તે તમારો સૌથી મોટો શત્રુ બની જશે. શંકા અને સંબંધો. હંમેશા શંકા કરનારો વ્યક્તિ ક્યારે શાંતિ પ્રાપ્ત નથી કરી શકતો, આથી સંદેહ કરવાથી બચો. વધુ સંદેહ કરવાથી મનની શાંતિ ભંગ થઈ જાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોને નષ્ટ કરી નાખે છે. તનની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે.
આથી મનુષ્યનો સ્વભાવ હંમેશા નિર્મળ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને કેમ કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ ખુશ રહેશો. આંતરિક અવાજ અને શ્રદ્ધા. જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા છીએ તે ફક્ત બે લોકો જાણે છે, એક પરમાત્મા અને બીજો આપણો અંતરાત્મા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્યની અંદર જ્ઞાનની કમી હોય છે અને ઈશ્વરમાં શ્રદ્ધા નથી હોતી, તે મનુષ્ય જીવનમાં ક્યારે આનંદ અને સફળતાને પ્રાપ્ત નથી કરી શકતો. મોહ વિનાશનું કારણ હોય છે. મનુષ્યના દુઃખોનું મૂળ કારણ તેનો મોહ જ હોય છે. તે જેટલો વધુ મોહ કરશે તેટલો જ વધુ કષ્ટ પણ ભોગવશે. વર્તમાનનો આનંદ. પસ્તાવો ભૂતકાળ નથી બદલી શકતો અને ચિંતા ભવિષ્ય નથી સંવારી શકતી. આથી વર્તમાનનો આનંદ લેવો જ જીવનનું સાચું સુખ છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે છે તમે તેનો સાથ આપો અને જે તમને દગો આપે છે તમે તેને ત્યાગી દો. જે જગ્યાએ તમારો સન્માન ન હોય ત્યાં ક્યારે જવું ન જોઈએ, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન હોય ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં સંસ્કાર ન હોય ત્યાં નસલ ખરાબ થઈ જાય છે. માનવ સ્વભાવ અને કર્મ. આટલી જલ્દી દુનિયાની કોઈ વસ્તુ નથી બદલાતી જેટલી જલ્દી ઇન્સાનની નિયત અને નજરો બદલાઈ જાય છે. ક્યારે કોઈની સામે પોતાની સફાઈ રજૂ ન કરવી, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સફાઈની કોઈ જરૂર નથી અને જેને તમારા પર વિશ્વાસ નથી તે તમને ક્યારે સમજશે જ નહીં. બુદ્ધિમાન લોકો ચૂપ રહે છે, સમજદાર લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો દલીલ કરતા રહે છે. સપનાઓ અને લક્ષ્યોમાં એક જ અંતર છે. સપનાઓ માટે મહેનત વિનાની ઊંઘ જોઈએ અને લક્ષ્ય માટે ઊંઘ વિનાની મહેનત. સારી દ્રષ્ટિ અને સંસ્કાર. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે નજરનો ઈલાજ તો શક્ય છે, પરંતુ દ્રષ્ટિકોણનો નહીં. તમે સ્વયંને સારા બનાવી લો, દુનિયામાંથી એક ખરાબ ઇન્સાન ઓછો થઈ જશે. સાથ ન નિભાવનારને તો ફક્ત એક બહાનું જોઈએ, નહીં તો સાથ નિભાવનારા તો છેલ્લી શ્વાસ સુધી સાથ નથી છોડતા.
જીવનમાં એક વાત જરૂર યાદ રાખજો, કોઈ હાથથી હીનવીને જરૂર લઈ જઈ શકે છે, પરંતુ કોઈ નસીબથી હીનવીને નહીં. ઘમંડ અને વિશ્વાસ. કોઈને કંઈ આપીને ઘમંડ ન કર, શું ખબર તું આપી રહ્યો છે કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યો છે. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય જતા રહે છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મમરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવદ્ ગીતાને વાંચીને તેના પર અમલ કરે છે, તેના બધા દુષ્કર્મનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ હવાના ઝોંકા નાવને ભટકાવી દે છે, તેમ જ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. જે મનુષ્ય સુખ અને દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે, તે મનુષ્ય મને અતિપ્રિય છે. આત્મસન્માન અને પ્રેમ. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે છે, તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ જરૂર પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કર્મ જ તમારી ઓળખ છે, નહીં તો એક નામના તો અહીં હજારો ઇન્સાન છે. સારા કર્મ કરવા છતાં પણ લોકો ફક્ત તમારી ખરાબ વાતો જ યાદ રાખશે. આથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. કર્મનું ફળ. કોઈને દગો દેવો એ એક દેવું છે, જે તમને કોઈ બીજાના હાથે એક દિવસ જરૂર મળશે. એક સારી નજર તે જ છે જે ફક્ત પોતાની ખામીઓ અને બીજાના ગુણોને શોધે છે. ક્યારે તે વ્યક્તિ પર ભરોસો ન કરો જે સમય સાથે સ્વભાવ બદલી લે છે. જીવનમાં ક્યારે કોઈની સાથે પોતાની તુલના ન કરો, તમે જેવા છો તેવા શ્રેષ્ઠ છો. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે ફરીથી જીવન મળતું નથી. નિયતિ અને શીખ.
શ્રીકૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે નથી થવાનું તે ક્યારેય નથી થતું. આવો નિશ્ચય જેમની બુદ્ધિમાં હોય છે તેમને ચિંતા ક્યારેય સતાવતી નથી. સારી નિયતથી કરેલું કામ ક્યારેય વ્યર્થ નથી જતું અને તેનું ફળ તમને જરૂર મળે છે. જીવનમાં સૌથી મોટી ભૂલ તે જ હોય છે જે ભૂલથી આપણે કંઈ શીખી નથી શકતા. તમે આજે જે પણ કામ કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે પ્રાપ્ત થશે અને આજે જે તમારી પાસે છે તે તમારા દ્વારા કરેલા પાછલા કર્મોનું જ ફળ છે. ભગવાનની ભક્તિ અને વચન. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય શ્રદ્ધા ભાવથી મારી ભક્તિ કરે છે, હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે હું તેની રક્ષા પણ કરું છું. કોની સાથે ક્યારે અને કેટલું બોલવું છે, જો તમે આ સમજી લીધું તો તમે તમારા જીવનના સાર્થક બની ચૂક્યા છો. કાન્હા કહે છે કે જીવનમાં ક્યારે મોકો મળે તો કોઈના માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. ધર્મ, પ્રેમ અને સંબંધો. ધર્મથી ભરેલું હૃદય ધર્મનો પરામર્શ આપે છે અને અધર્મથી ભરેલું હૃદય અધર્મનો પરામર્શ આપે છે. ઇન્સાન તેથી દુઃખી નથી કે તે ઈશ્વરને નથી માનતો, ઇન્સાન તેથી દુઃખી છે કારણ કે તે ઈશ્વરની નથી માનતો. સમય આવવા પર બધાને મળે છે, સમય પહેલાની ચાહ દુઃખનું કારણ બને છે. તે મૂર્ખ છે જે પ્રેમને બકવાસ કહે છે. પ્રેમ આ સંસારનું મૂળ છે અને આનાથી જ સંસાર બન્યો છે. સંબંધોમાં નિયમિત દૂરીઓ સંબંધોને જોડે છે અને અનિયમિત દૂરીઓ સંબંધોને તોડે છે. આત્મનિર્માણ અને કઠિનાઈઓ. મનુષ્ય પોતાના વિશ્વાસથી નિર્મિત થાય છે. જેવું તે વિશ્વાસ કરે છે તેવું જ તે બની જાય છે. આ સંસારમાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન કોઈને મળ્યું છે અને ન ક્યારે મળશે. જીવનમાં વાણીને સંયમમાં રાખવી અનિવાર્ય છે, કારણ કે વાણીથી આપેલા ઘાવ ક્યારે ભરાતા નથી. શ્રીકૃષ્ણ કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીનો કાળ બનતા શીખો અને પોતાનાઓ માટે ત્યાગ કરતા શીખો. સત્ય અને ચતુરાઈ. સત્ય હંમેશા પાણીમાં તેલના એક ટીપા સમાન હોય છે. તેના પર ગમે તેટલું અસત્યનું પાણી નાખો, તે હંમેશા ઉપર જ તરતું રહે છે.
તે વ્યક્તિ પર ક્યારે વિશ્વાસ ન કરો જે તમને બીજાના રાજ જણાવે છે. હવે ચાલાકી બતાવવી છે કે ઈમાનદારી, આ તો આપણા સંસ્કારો પર નિર્ભર કરે છે, પરંતુ ચાલાકી 4 દિવસ જ ચમકે છે અને ઈમાનદારી જીવનભર ચમકતી રહે છે. ગોપનીયતા અને મજબૂતી. પોતાની આર્થિક સ્થિતિને રાજ રાખવી જોઈએ. જો તમારી આર્થિક સ્થિતિ સારી છે તો લોકો તમારી પાસેથી ઉધાર માંગવા લાગશે અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ છે તો લોકો તમારો સન્માન નહીં કરે અને તમારો સાથ નહીં આપે. આથી પોતાના સુખ અને દુઃખને પોતાના સુધી જ સીમિત રાખવા જોઈએ. પોતાના જીવનમાં ક્યારે પણ ન કોઈને આનંદમાં વચન આપો અને ન ક્રોધમાં ઉત્તર આપો અને ન જ દુઃખમાં ક્યારે નિર્ણય લો. આત્મજ્ઞાન અને આત્મવિશ્વાસ. કોઈ માણસ ભલે લાખ વસ્તુઓ જાણી લે, ભલે તે આખા જગતને જાણી લે, પરંતુ જો તે સ્વયંને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવી દે તો ખરાબ ન માનવું, કારણ કે તેઓ વાસ્તવમાં તમારી કિંમત નથી જાણતા. હંમેશા શાંત રહો. આનાથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત પામશો, કારણ કે લોખંડ ઠંડુ થવા પર જ મજબૂત હોય છે, પરંતુ ગરમ થવા પર તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આશા છે કે આ વિડીયોમાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. અમે એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આભાર.